એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. ભગવાન જગન્નાથ રથયાત્રા દરમિયાન પરંપરાગત રૂટ પર નીકળી હતી. આજની આ રથયાત્રામાં 18 ગજરાજ, 101 ભારતીય સંસ્કૃતિની ઝાંખી કરાવતી ટ્રકો, 30 અખાડા, 18 ભજન મંડળીઓ રથયાત્રાનું આકર્ષણનું કેન્દ્ર બની. આ સાથે 3 બેન્ડવાજા, મોટી સંખ્યામાં સાધુ સંતો પણ રથયાત્રામાં જોડાયા હતા. અમદાવાદમાં ભગવાન જગન્નાથના મોસાળ સરસપુરમાં ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. ભાણેજોને ફળોનો મનોરથ ધરાવવામાં આવ્યો હતો. અષાઢી બીજ એટલે 27 જૂન, 2025ના રોજ Gujarat સહિત દેશભરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાઈ. અમદાવાદમાં 148મી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જય રણછોડ માખણ ચોરના જયઘોષ સાથે પરંપરાગત રીતે ભગવાન જગન્નાથજી, તેમના ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજી નગરચર્યાએ નીકળ્યા હતા. ચોમેર હર્ષ ઉલ્લાસનું વાતાવરણ જોવા મળ્યું. જગન્નાથપુરીમાં ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાજી આજે તેમના વિશાળ રથ પર ભવ્ય રીતે વિરાજમાન થયા હતા. અદ્ભુત શણગાર, શ્રદ્ધાનો સમૃદ્ધ અને ભક્તિનો ઉત્સાહ જોવા મળ્યો, ત્યારે અનોખું આધ્યાત્મિક વાતાવરણ જોવા મળ્યું હતું. 148મી રથયાત્રા અમદાવાદના રસ્તાઓ પરથી પસાર થઈ, જેનું સ્વાગત એએમસી અને મેયર શ્રીમતી પ્રતિભાબહેન જૈન દ્વારા પરંપરાગત અને ભક્તિના ભવ્ય પ્રદર્શન દ્વારા કરવામાં આવ્યું. ભક્તોએ ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાને લઈ જતા રથ ખેંચ્યા હતા. શહેરમાં મંત્રોચ્ચાર અને સંગીત ગુંજી ઉઠ્યું હતું. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ હૌઝ ખાસ વિસ્તારમાં મહાપ્રભુ શ્રી જગન્નાથજી રથયાત્રામાં ભાગ લીધો હતો. આ રથયાત્રામાં તેમની ભાગીદારીએ અંતિમ ક્ષણની સાક્ષી હતી, જ્યાં શ્રદ્ધા, સંસ્કૃતિ અને સનાતન પરંપરા એક જ પ્રવાહમાં વહેતી જોવા મળી. ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે આગામી 3 જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં કચ્છ, જામનગર, rajkot, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. આગામી 1 જુલાઈ સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં 2થી 3 જુલાઈ દરમિયાન રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. વાદીપરામાં 12 બીજના ધણીની અષાઢી બીજના દિવસે રણુજાના રાજા રામદેવ પીરનો રંગે ચંગે પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. સુરેન્દ્રનગરના શક્તિબાળ રામા મંડળ દ્વારા એક દાયકાથી અષાઢી બીજ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન હાથ ધરાય છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરમાં નાની બજારમાં સ્થિત જૈન ઉપાશ્રયમાં ચોરીની ઘટના સામે આવી છે. ભગવાન વાસુપૂજ્ય દાદા, પાર્શ્વનાથ દાદા અને શાંતિનાથ દાદાના ચક્ષુ તેમજ કપાળ ઉપર સુશોભિત સુવર્ણ આભૂષણની ચોરી થયાની વિગતો સામે આવી છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbaisamacharનું ડિજિટલ પ્લેટફોર્મ.